પુષ્ટિ સંહિતા ભાગ 2. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણા માર્ગમાં, આપણા ઘરમાં કયા પ્રકારે સેવા કરવી જોઈએ એ સમજાવે છે. જો અગર આપણે સેવા ઘરે, ગઈકાલની નાની વાતમાં આપણે એવું આવ્યું કે ઠાકોરજીને પ્રસન્ન કેવી રીતે કરી શકાય, ઠાકોરજીની કૃપા કેવી રીતે મળે. પણ હવે જો ઠાકોરજીની કૃપા આપણે લેવી જ છે અને જો એ પ્રમાણે આપણે કરી રહ્યા છીએ, સજ્યા ભોગ સિંગાર પ્રમાણે આપણે સેવા કરવી છે, તો આ પ્રમાણે ઠાકોરજી આજ્ઞા કરે છે. પુષ્ટિ સંહિતા ભાગ 2, પાના નંબર 109. સેવકને અમોએ જે સેવા પ્રકાર અને સેવન પધરાવી આપ્યું હોય તે પ્રકારે સર્વ સેવા કરવી. એટલે ઠાકોરજીએ આપણને જે સેવનની આજ્ઞા આપી છે એ, અને આપણે ભગવદીઓના હાથેથી એ પણ આપણે નાની વાતમાં આવી ગયું કે કેવા કેવા પ્રકારે સેવા ચાલી શકે એ પ્રકારે જ સેવા કરવી. તે પ્રકારે સર્વ સેવા કરવી, તેથી ચલિત ન થવું, એટલે કે એનાથી ચલાયમાન ન થવું, વળગી રહેવું. અને ચલિત થાય તો તે મોટો અસુર થયો જાણવો, તે અમારા કામનો નથી. એટલે ઠાકોરજીની આજ્ઞાની બહાર ગયા તો આ એ અસુરમાં ખપે છે, ઠાકોરજી ખપાવે છે એને. તે કોઈ પ્રકારે અપરાધમાંથી છૂટે નહીં, એટલે એ ઠાકોરજીના કામનો નથી અને મોટો અપરાધ ઠાકોરજીની આજ્ઞાનો આપણે બહાર ગયા તો અપરાધમાંથી છૂટાય નહીં. તેથી વારે વારે કહું છું, એટલે કે જો ઠાકોરજી વારે વારે કહેવાનું આપણને કીધું એટલે આપણે બહુ જ એ વસ્તુને ધ્યાનમાં લેવી જોઈએ અને બહુ જ મોટી વાત ગણીને આપણે લેવી જોઈએ કે પોતાના સ્વપ્રભુએ જે સેવન સેવા માટે પુષ્ટ કરીને પધરાવી આપ્યું છે તેથી બીજો કોઈ પ્રકાર સમજવો નહીં. એટલે કે એનાથી બીજી નવી વસ્તુ કોઈ છે નહીં. જે સેવન સેવ્ય પ્રકારે ઠાકોરજી આપણને આજ્ઞા કરી છે એનાથી બીજું કાંઈ નથી, એ જ રાખવાનું. પોતાના મનમાં બીજો કોઈ પ્રકાર સમજીને ન કરવો, ભગવદીની કાનીથી કરવો. એટલે આપણા ઘરમાં આપણી ન્યારી સૃષ્ટિમાં માત્ર ભગવદીની કાનીથી સૃષ્ટિ ચાલે છે, એટલે ભગવદીની કાનીથી બધો પ્રકાર કરવો. અમારા સ્વહસ્તથી જે સેવન પધરાવી આપીએ છીએ તેને સાક્ષાત પરિપૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપ સમજ જાણવું, તેનાથી કોઈ સર્વોપરી નથી. એટલે આપણા ઠાકોરજીએ જે સેવન પધરાવી આપ્યું, એટલે કે આપણા ઠાકોરજીએ ભગવતીમાં કારણ મૂક્યું છે અને એ ભગવતીનું કારણ પંચ ભગવતીની વચ્ચે જે સેવન પધરાવી આપે છે એની અગર આપણે વાત અત્યારે લઈએ તો એનાથી સર્વોપરી કોઈ નથી, એ સાક્ષાત પરિપૂર્ણ પુરુષોત્તમનું સ્વરૂપ છે એવું સમજાવે છે. અને અમારા શરણાગત નિવેદની સેવકના હાથથી કરેલી સર્વ સેવા સામગ્રી અમો અંગીકાર કરીએ છીએ. એટલે કે ગોપાલાજીની માળા પહેરી હોય એવા જ સેવકોનો હાથેથી ઠાકોરજી સામગ્રી અંગીકાર કરે છે. આ પ્રકારથી રહેવું. અમારો જે નથી, જેને અમારું દાન નથી, તેના હાથની સેવા સામગ્રી અમો ક્યારેય અંગીકાર કરતા નથી. એટલે કે જેણે ગોપાલલાલની માળા નથી પહેરી એ વૈષ્ણવ અગર જો સામગ્રી બનાવે છે કે સામગ્રીને હાથ અડે છે તો ઠાકોરજી એ ભોગ આરોગશે નહીં, પછી એ અંગીકાર જ નથી કરતા. અમો ક્યારેય અંગીકાર કરતા નથી. અમારો નિવેદની હોય તે અમારો સેવક છે. અમારા ઘરનો, અમારી સૃષ્ટિનો સર્વ પ્રકાર જે બતાવ્યો છે તેમાં સંદેહ ન રાખશો. સંદેહથી સર્વ મિથ્યા થઈ જાય. એટલે કે ભાવથી કરવાનો છે, એમાં વિશ્વાસ રાખીને કરવાનું અહીંયા આપણને આજ્ઞા કરે છે. જે પ્રકારે જેમ સમજો કે કોઈ તેલ તિલકનો પ્રકાર આપણે કરી રહ્યા છીએ કે સમજો મનોરથ, મંડપ, ખેલ મહોત્સવ, છઠ, દસમ, ચૌદસ, જે કાંઈ પણ પ્રમાણે આપણા પુસ્તકમાં આજ્ઞા છે એ પ્રમાણે આપણે કરી રહ્યા છીએ. પણ જો સંશય થયો કે આમાં આવું હોય તો વિધિ અનુસાર પણ કરીએ ને તો પણ એમાં મિથ્યા થઈ જાય છે. એમ કીધું કે વિધિ અનુસાર કરીએ પણ સંશય છે, ભાવ નથી, વિશ્વાસ નથી, તો પણ એ ન કર્યા બરાબર અહીંયા બતાવે છે. ફરીવાર એ વાંચીએ, વાક્ય વાંચીએ કે સંદેહથી સર્વ મિથ્યા થઈ જાય છે. અમારી સૃષ્ટિને અમોએ જે આજ્ઞા આપી છે તે ક્યારેય મિથ્યા નહીં થાય. એટલે ઠાકોરજીએ જે કીધું છે થાય જ, એમાં બે મત નથી એમ કે છે. તેથી જોઈ વિચારી સમજીને સર્વ પ્રકાર બતાવ્યો છે તે પ્રમાણે ગ્રંથમાં જોઈને કરવો તો શ્રીજી પોતાનો કરીને જાણે. એટલે ગ્રંથ કયા? આપણા પુષ્ટિ સંહિતા, ગોપાલાલજીના વચનામૃત, આપણા ગ્રંથ આટલા જ છે, આનાથી બહાર નથી. ન્યારી સૃષ્ટિના ગ્રંથ આટલા જ છે. આપણા ગોપાલાલની સૃષ્ટિમાં આ જ ગ્રંથ પ્રમાણે ચાલવાનું કીધું છે. એ ગ્રંથ એટલે આ જ. પછી જીવને શું ન્યૂનતા રહે? એટલે જો આ ગ્રંથમાં જાણી જાણીને જોઈ જોઈને કરે અને ભાવથી કરે પછી કાંઈ બાકી ન રહે, પછી કાંઈ ઘટે જ નહીં. એવું વચનામૃત સાંભળીને સર્વ સેવકજન બહુ જ આનંદ પામ્યા અને સર્વોએ જે જે કહીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. પછી પ્રભુ ગોહિલવાડ પધારવાની ઈચ્છા જાહેર કરે છે અને ખૂબ જ બધા હર્ષ પામે છે. એટલે બધા આ વચનામૃત સાંભળીને કેમ હર્ષ આનંદ પામે છે? આમાં તો ઠાકોરજી એકદમ કડક શબ્દમાં આપણને સમજાવી રહ્યા છે કે આટલું તો કરવું જ અને આટલું તો નહીં જ કરવું. પણ હર્ષ અનુભવવાની વસ્તુ શું છે કે ઠાકોરજી એમ કહે છે કે અમોએ જે આજ્ઞા કરી છે ને એ ક્યારેય મિથ્યા નહીં જાય. એટલે કે ઠાકોરજીએ આપણને આ હાથ આપણો પકડ્યો છે, ઠાકોરજીની આજ્ઞા અનુસાર જો આપણે કરી રહ્યા છે તો આપણો 100% નિસ્તાર છે, છે ને છે, ગોલોકધામમાં પ્રાપ્તિ છે, છે ને છે જ. એટલા માટે ઠાકોરજીના વાક્ય પર વિશ્વાસ છે, એટલા માટે બધા સાંભળવાવાળા આનંદિત થાય છે. એ ઠાકોરજીના વચન ઉપર આપણને વિશ્વાસ રાખવાનું કહે છે અને પુસ્તકની બહાર જઈને કોઈ ક્રમ કરવાની ના પાડે છે. આજે આટલું જ બોલીને મારી વાણીને નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.